નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર વિવિધ પેપર સોલ્યુશન, મટીરિયલ તેમજ ગવર્મેન્ટ જોબ્સને લઈને કેટલીક બાબતો મૂકવામાં આવે છે. તો જો તમે અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજે ગુજરાત પંચાયત સેવા મંડળ દ્વારા પહેલી વખત જે જાહેરાત હતી, જાહેરાત ક્રમાંક 1 લેબોરેટરી ટેકનિશિયન, એનું પેપર સોલ્યુશન આપણે કરીશું. તો ચાલો વધારે ઇંતજાર કર્યા વગર જઈએ સીધા પેપર સોલ્યુશન ઉપર. હા, એ વિદ્યાર્થી મિત્રો, તો અહીં પ્રશ્ન છે કે RCCBનું ફૂલ ફોર્મ શું છે? તો RCCનું ફૂલ ફોર્મ આવશે રેસિડેન્શિયલ કરંટ સર્કિટ બ્રેકર. મુખ્યમંત્રી બાળ સેવા યોજનામાં કયા વિભાગને નોડલ વિભાગ તરીકે કાર્યવાહી કરવાની રહે છે? તો 12મા પ્રશ્નની અંદર જવાબ આવશે બી, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ. NERI, National Environment Engineering Research Institute ક્યાં આવેલ છે? તો તેનો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો નાગપુર. ક્યાં આવેલું છે? નાગપુર. મુખ્યમંત્રી અમૃત યોજના હેઠળ ઘરના કુલ કેટલા સદસ્યોને મા કાર્ડ હેઠળ લાભ મળી શકે છે? તો મા કાર્ડ હેઠળ 5 સભ્યોને લાભ મળી શકે છે. તો આપણો જવાબ આવશે એ. ત્યારબાદ અહીં પ્રશ્ન નંબર 16 પૂછ્યો, જેની અંદર પૂછેલું છે કે તર્કસંગત અનુસ્કાર ગોઠવો. એટલે આપણે કાં તો ઉપરથી નીચે અથવા નીચેથી ઉપર. તો આપણે અહીં જોવા જઈએ તો સૌપ્રથમ અહીં જવાબ આવશે સી. તો સીની અંદર ત્રીજામાં રેતી આપેલું છે, રેતી, ત્યારબાદ લોખંડ, ત્યારબાદ સોનું, ત્યારબાદ હીરા અને ત્યારબાદ પ્લેટિનિયમ. તો જવાબ શું આવશે? સી આવશે. કમળ શબ્દનો સમાનાર્થી શું થાય? તો કમળ શબ્દનો સમાનાર્થી થાય સરોજ. પેન્ડેમિક કોવિડ-19 દરમિયાન ઉપયોગમાં લેવાયેલી મોબાઈલ એપ્લિકેશન આરોગ્ય સેતુ દ્વારા ડેવલપ કરવામાં આવી, તો કઈ વિભાગ દ્વારા ડેવલપ કરવામાં આવી છે? તો જેનો જવાબ આવશે નેશનલ ઇન્ફોર્મેટિક્સ સેન્ટર અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મિનિસ્ટ્રી. ત્યારબાદ 20 કે RBC, red blood cell are producing, શાની અંદર પ્રોડ્યુસ થાય છે? તો બોને મેરો. જવાબ આવશે ડી. ત્યારબાદ 12મો પ્રશ્ન છે, સોરી 22મો પ્રશ્ન છે, પૂર્વાભિમુખ સંધિ છોડો. તો પૂર્વ વત્તા અભિમુખ.
ત્યારબાદ સમુદ્રના બ્લુ રંગની સમજ કોણે આપી? તો ડૉક્ટર સીવી રામન. વતન પ્રેમ યોજના દાતાઓ તરફથી પોતાના વતનમાં ગામ દાન આપે તો તેમાં ખૂટતી રકમ પેટે રાજ્ય સરકાર દ્વારા કેટલા રકમ આપવામાં આવે છે? તો રાજ્ય સરકાર દ્વારા સી 40 લાખ આપવામાં આવે, સોરી 40% આપવામાં આવે છે. પ્રેરક વાક્યને ઓળખાવો. તો જવાબ આવશે સી, જુમો લોકો પાસે બૂમો પડાવે છે. અલંકાર. સડક પણ પડખું કરીને સૂઈ ગઈ છે. તો આમાં શાની વાત કરી છે? સજીવારોપણની વાત કરી છે. તો જવાબ શું આવશે? સી. નીચેનામાંથી નિપાત જણાવો. તો કયો નિપાત છે? તો નીચેનામાંથી નિપાત છે જ. જવાબ આવશે સી. ઉપસરપંચની ચૂંટણીમાં ઉમેદવારોને સરખા મત મળે ત્યારે નિર્ણય શાના આધારે કરાય છે? તો 43માં જવાબ આવશે સી, ઉમેદવારની ઉંમર ઉપરથી. જય જય ગરવી ગુજરાત દિશે.